મિત્રો, અંબાજી પાડેલિયા ગામે બનેલી ઘટના, જે રીતના પિસ્તાલીસ પોલીસ કર્મીઓ ઘાયલ થયા અને જે એમની અંદર જે ફોરેસ્ટ વિભાગ પણ ઘાયલ થયા, સાથે સાથે કેટલાક અધિકારીઓ ઘાયલ થયા હતા. કેમ કે તીરકામઠા, ગુફણ કે દારિયા પાડિયા કેમ ત્યાં આગળ ગામ લોકોને ઉઠાવવા મજબૂર બન્યા? કેમ ગામ લોકોએ આમના પર વરસી પડ્યા? આવો મિત્રો, આપણે જાણીશું. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. આપણને જે માહિતી મળેલી છે એ માહિતી હું તમને બતાવવાની કોશિશ કરીશું. જી હા, હું શૈલેષ બિલ. મિત્રો, વાત કરવામાં આવે તો વાત કંઈક એવી છે, છેલ્લા સાતથી આઠ દિવસથી ત્યાં આગળ વન વિભાગ દ્વારા જે ઝાડ એટલે વૃક્ષ વાવેતરનું કામ ચાલતું હતું, એ કામ જે ગામવાળા ગામવાળા જે રહેતા હતા એમના મંજૂરી વગર ત્યાં આગળ કરવામાં આવતું હતું. ત્યારે ગામવાળા એવું કહેતા હતા કે ભાઈ, આ અમારી જમીન છે, અમારા પર કાગળ છે, અમારા પર સર્વે નંબર છે, બધું જ છે, તો અમે અહીંયા આગળ વૃક્ષ વાવવા દઈએ નહીં. આ રીતના ગામ લોકોએ એમને કહ્યું હતું. પરંતુ વન વિભાગ ટીમે શું કર્યું? કોઈ પણ નોટિસ કે કોઈ પણ પક્ષની જાણકારી કે કોઈ પણ પ્રકારની જાણકારી આપ્યા વગર ત્યાં આગળ વૃક્ષ વાવેતરનું કામ ચાલુ કરી દીધું હતું. અને આમનો રોકવા માટે જે ગામ લોકોએ રોકવાની કોશિશ કરી હતી, પરંતુ આ ફોરેસ્ટ વિભાગે રોકવાનું નામ ના લીધું અને ઝાડ વાવવાનું એ ચાલુ જ રાખ્યું. અને છેવટે આમને સામને આવી જતાં પોલીસને ફોન કર્યો. પોલીસ ટીમ ત્યાં પહોંચી અને લાઠીચાર્જ કરવા માંડી. ત્યારે આમને સામને આવી ગયા અને આ મજબૂરીની અંદર જે ગામ લોકો જે છે એ તીરકામઠા, ગોફણ જેવા એમના જે પોલીસ અને વન વિભાગ ટીમ હતી એમના પર હુમલો કર્યો અને આને લઈને મોટો ઉગ્ર એટલે કે મોટો ઝઘડો સામે સામે થઈ ગયો. આને લઈને અત્યારે આખા ગુજરાતની અંદર ચર્ચાઓ છે કે ભાઈ, હવે અત્યાર સુધી કંઈ પણ પ્રકારની જાણકારી છે આવેલી નથી અને જે રીતના ગેરકાયદેસર અત્યારે ડાબાણ દબાણ ચાલી રહ્યું છે આખા ગુજરાતની અંદર, ત્યારે એ જ રીતના ત્યાં આગળ પણ ચાલતું હતું. ત્યારે આવો બનાવ બન્યો અને છેવટે લગભગ પિસ્તાલીસ પોલીસ કર્મીએ ઘાયલ થયા હતા. આ ઘટના વિશે તમારે શું કહેવું છે, જરૂર comment કરીને બતાવજો.